હાલો.
હાલો.
હા દીકુ, બોલ.
અરે જાનુ, મારામાં રિચાર્જ પૂરું થઈ ગયું છે, જરાક રિચાર્જ કરાવી આપજો.
અહીંયા હમણાં કઈ પૈસા નથી, તારી માને કે રિચાર્જ કરાવી દે.
કેમ જાનુ એવું બોલો છો?
અહીંયા કામ ધંધા ડીમ હાલે છે ને, અત્યારે કઈ રિચાર્જ નું કઈ છે નહીં પૈસા પૈસા, એટલે કહું તારી માને કે કરાવી દે.
અરે જાનુ, રિચાર્જ કરી દો ને, આપણે વિડીયો કોલમાં વાત બંધ થઈ ગઈ છે.
તારી માને કે નાનું ડબલું લઈ જાય તો એમાં રિચાર્જ વિડીયો કોલિંગ નહીં થાય, એમાં સાદો કોલ થઈ જશે.
અરે જાનુ, મારે તમારું મોઢું જોવું છે, જરાક કરી આપો ને પ્લીઝ.
તારું માનું મોઢું જોઈ લે તો એ મારું મોઢું આવી ગયું એમાં.
ખતમ, બાય બાય.
તો હું પછી ફોન પર વાત નહીં કરીશ તમારી સાથે.
તો તારા બાપાએ રિચાર્જ મોંઘું કરી દીધું અહીંયા, એ તને ખબર છે?
તો સારું, મારા બાપા જ્યારે સસ્તું કરે ત્યારે કરી આપજો.
અત્યારે કરી દે હો, અત્યારે ફોન મૂકી દે હો.
સારું હો.
હા.
આ ફોન કોનો આવ્યો? આ તો ઘરવાળીનો છે, ઉપાડવો જોઈએ. બોલ.
હેલો.
હા, બોલ ને પણ.
હેલો, હું તમને શું કહું છું કે મારામાં છે ને રિચાર્જ પૂરું થઈ ગયું, મને રિચાર્જ કરી દો ને.
આ ઘડીકમાં કેમ રિચાર્જ પૂરું થઈ ગયું? હમણાં તો કરાવ્યું હતું.
આપણે ચિરાગને રિચાર્જ પૂરું થઈ ગયું, તમે રિચાર્જ બે માંથી એકને કરી દો ને.
હવે હમણાં એનો ફોન આવ્યો હતો, ચિરાગનો હતો. મેં ચોખ્ખી ના પાડી, એને રિચાર્જ નથી કરી દેવાનું થતું.
મારે છે ને બેન ભણીના બધાના ફોન આવે, પણ હવે આમાં બેલેન્સ રિચાર્જ પૂરું થઈ ગયું તો હું કેમ કરું?
ઓલો તારો ઓલો ફોન સેમસંગ નો ઓલો ડબલું પડ્યું ને, એમાં હું કોલિંગ નું રિચાર્જ કરાવી દઉં. બાકી તારે વિડીયો કોલમાં કોઈને વાત કરવી હોય તો હું આવે બરોબર ત્યાર કરી દે. એ કઈ કામ ધંધા હાલતા ન હોય ને તમને વળી આવું થાય.
એવું થઈ ગયું, રિચાર્જ મોંઘું થઈ ગયું.
આ રિચાર્જ મોંઘું થઈ ગયું. અહીંયા કમાવા વાળો હું એકલો છું ને તમારે બધાને આવું બધું હુજે છે રિચાર્જ કરાવવાનું.
અરે
હવે દબીને બેહો ઘડીક.
અરે અરે, લે, રિચાર્જ મોંઘું થઈ ગયું તો હમણાં રિચાર્જ નહીં થાય ને?
નહીં, કોલિંગ વાળું કરાવી દઉં છું.
સારું, તો બીજું હું?
હા, રાખ ફોન.
ગજબ બેઇજ્જતી હૈ.
કેમ છે દિવ્યેશ?
આવ આવ સાગર.
હા ભાઈ.
ચાલ્યા કરે છે ધોનીભાઈ.
આ ચોમાસાનો હવાઈ ગયેલો કેમ હા મને લાગે હે ભાઈ? તો કઈ ટેન્શનમાં છે ભાઈ, આમ બેઠો છે તો?
ધોનીભાઈ ઓલી વાત નથી કરતી ફોનમાં.
શું વાંધો છે એને?
એને રિચાર્જ કરાવવું છે, પણ મેં રિચાર્જ તો કરાવી દીધું છે એને, પણ કોલિંગ નું કરાવી દીધું છે.
નેટ વાળું કરાવી દેવાય ને પણ.
નેટ વાળું કરાવવું પણ મારી પાસે પૈસા નથી વધારે, રિચાર્જ મોંઘું થઈ ગયું.
એ વાત તો તારી હોતે હાચી. તારી ભાભીનો આગળ ફોન આવ્યો હતો કે મને રિચાર્જ કરાવી દો, તો મેં કોલિંગ વાળું જ ખાલી કરાવી દીધું.
હા સાગર, તારી પાસે પડ્યા હોય તો મને થોડા પૈસા દે તો હું એને નેટ વાળું રિચાર્જ કરાવી દઉં.
એ વાત તારી હાચી ભાઈ. મેં હમણાં તને ન કીધું, તાર ભાભીને હમણાં મેં રિચાર્જ કરાવી દીધું હાવ કોલિંગ વાળું. મારી પાસે પડ્યું હોય તો હું નેટ વાળું ન કરાવી દઉં?
તો હવે
હું તારી જેમ જ છું, હાવ ખિસ્સા ખાલી છે.
તો કોકનો ગાળિયો કરવો પડીએ હવે.
હા, કોકનો ગાળીઓ કરવો જોઈએ. હાલ આમ ચા પી પછી કઈક વિચારી હાલ.
હા તો ચા પી આવી આવે.
હા
પાસે એક પાસે પૈસા લેવાના બાકી છે, એ આપે તો સારું, તો આપણે એની પાસે લઈ આવીએ.
તો હાલ એક કામ કરી ન્યા જ જાય પેલા.
હા તો આપણે ત્યાં જાય યાર.
ઓલું થઈ ગયું છે, નેટવર્ક છૂટી ગયું છે. આ 10ની સ્પીડમાં કાં અટકી ગયું? ઉડી જાય. ઓહો, પૈસા બધા વયા ગયા.
કેમ છે જયેશભાઈ?
હા, શાંતિ હો ભાઈ. દિવ્યેશભાઈ, તમને કેવું છે? શાંતિ ને?
શાંતિ?
હા, શાંતિ શાંતિ.
એકદમ શાંતિ ભાઈ. કેમ છે? સારું આમ તબિયત પાણી?
બસ આરામ, મારી તબિયત નહીં હો.
તો આપણે ઓલા 6 મહિના પેલા પૈસા આપ્યા તો પૈસા કેટલી દેવાના?
અરે દિવ્યેશભાઈ, આગલી દામાં આવી ગયો વિમાનવાળામાં.
એ મારે રિચાર્જ કરાવવાનું છે ને, પૈસા મને જોઈએ.
આમાં આવી ગયો છું.
મને પૈસા જોઈએ એટલે જોઈએ, મને અત્યારે જોઈએ પૈસા.
પૈસા
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
અરે દિવ્યેશભાઈ, થોડોક ટાઈમ આપો મને, મારો હું તમને કરી દઈશ પૈસા.
મને પૈસા 2 દિવસની અંદર જોઈએ, એટલે પછી મજા નહીં આવે.
હા, તમે
देखा आपने लापरवाही का नतीजा है।
સારો ઉપયોગ કરો ભાઈ. ગેમ હું રમતા આવે તમારી પાસે પૈસા, તમારી પાસે પૈસા લીધા છે?
Control, control.
નહીં બોલવાનું,
હવે મેં કાંઈ તમારી પાસે લીધા છે?
આમું નહીં બોલવાનું, એ મારો ભાઈ છે.
તારે નથી જોવાનું, પૈસા આપ. એ મારો ફ્રેન્ડ છે.
મને પૈસા જોઈએ બસ 2 દિવસ.
બસ 2 દિવસમાં પૈસા તમને મળી જાય.
હાલો ભાઈ.
પાછળથી આવ્યો, પાછળથી આવ્યો, માર માર માર. એ વિજય, વિજય, માર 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 માર, વિજય, વિજય, માર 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 માર, વિજય, માર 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 માર. ચિરાગ, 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 ચિરાગ.
આ તો તમારો છોકરો છે.
હા, મનસુખભાઈ નો છોકરો છે.
તો શ્રીરામનું દોસ્તાર નહીં આ?
હાલો હાલો હાલો. હા, એ ચિરાગ નો દોસ્તાર જ છે.
માર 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 માર.
ઓય, તું અહીંયા શું કરે?
આવો આવો કાકા, આવો આવો.
એટલે અહીંયા શું કરે?
હા, જો ની ગેમ રમું.
અહીંયા કેમ બેઠો? કઈક ભણવામાં ધ્યાન રાખો. આવી ગેમ તમારે કઈ આગળ થોડી લાવવાની છે.
ના ના કાકા, ગેમ જ રમતો હતો ખાલી.
કરું તાર પપ્પાને ફોન.
ના ના, ફોન નહીં કરતા, ફોન નહીં કરતા, હું વયો જાઉં ઘરે, વયો જાઉં.
હાલ તો જ માર.
ત્યાંથી પૈસા તો મળ્યા નહીં, હવે શું કરશું હવે આપણે?
હવે એના માટે કઈક વિચારવું જોઈએ ભાઈ. આમ જોઈએ ને તો ભાઈ તમારા જે મિત્ર હતા એ ઓલી વિમાનવાળી ગેમની અંદર પૈસા હારી ગયા.
હા હા હા
આજે જ્યાં જોઈએ ત્યાં આવી જ ગેમો રમતા હોય અને બરબાદ થવાના આ ધંધા છે.
હા હા
લાલચમાં ને લાલચમાં એમ કહેવાય કે હું એટલા કમાઈ લે, એમાં બધું જતું રહે છે.
હા બધું જતું રહે.
હા, એટલે મારા મિત્રનો છોકરો હતો એ પબજી રમતો હતો, બરોબર, એમાં ભણવામાં ધ્યાન નથી આવતું.
હા હા
ઘરે એમ કહીને ગયો હોય કે ભાઈ હું વાંચવા જાઉં છું, એને બદલે એ ત્યાં બધા ભેગા થઈને રમત રમતા હોય. આમાં હું શું વિકાસ કરી શકવાના?
તો શું કરવાનું? તો
એટલે ઇન્ટરનેટ છે એનો યોગ્ય ઉપયોગ કરે તો ઘણા આગળ વધી શકાય, પરંતુ આનો અયોગ્ય ઉપયોગ કરે એટલે એમ કહેવાય કે એ પાછળ જ રહેવાના છે.
એ વાત તમારે. હા
એટલે બને એટલો ભાઈ યોગ્ય ઇન્ટરનેટનો ઉપયોગ કરવો જોઈએ, બરોબર.
હા
ઘેરે હોતી વાત સમજાવી અને હાલ ભાઈ આપણે હોતે હવે કામે લાગી જાય તો એ પૈસા ભેગા થાય, એમને નહીં થાય, નવરા રહેવું તો હાલ ભાઈ હાલ.
હા હવે
અમારો આ વીડિયો બનાવવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ઇન્ટરનેટનો ઉપયોગ સારામાં સારો કરવો, અયોગ્ય રીતે ઉપયોગ ન થાય એનો ખાસ ખ્યાલ રાખવો. અને આપને જો અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય રામાપીર.
જય રામાપીર.